એ જલપાબેન, કાલ બહાર ગયા તા કે? ના ના, તો તમારે ત્યાં કપડા નતા હુકાતા ને એટલે મેં પૂછ્યું. ઠીક. હા, રોડ આખા ખોદી નાખ્યા કા? ખબર નહીં કેટલા દી કામ આલશે, આ કઈ પૂરું થાય. એ ભાઈ, ઈ ગાડી ન્યા પાર્ક કરવા કરતા ઓલી પાછળની શેરીમાં પાર્ક કરી દ્યો. હા, ન્યા બધાય કરે. હા, આ લોકો રોજ બારેક વાગે આવે છે, અમે રોજ જોતા હોય. અમે અહીંયા જ હોય ને, અહીંયા કોઈને એટલી ખબર નહીં હોય જેટલી અમને હોય. આ ગાડી આ ગાડી ઓલા બાજુ વાળાની છે, એને કયો લઈ લે. આ લોકો બહાર ગયા લાગે કાલના. કા ઝાડવાન પાણી નથી પાયું ને એટલે કહું છું. હું તો જોઉં છું ને કાલની. એ કોણ બાંધે છે કાલનું? સંભળાય છે પણ કઈ દેખાતું નથી. હું ભાઈ, કેમ બે દિવસ ત્યાં શાકભાજીની લારી લગાવતા નથી? ના, હું અહીંયા જ હોય, તમે હતા જ નહીં ને. કેટલા નંબર? ત્રણસો બે. ત્રણસો બે. અહીંથી ડાબી બાજુ જવાનું, ત્યાંથી જમણી બાજુ વળી જવાનું, ત્યાંથી પાછું ડાબી બાજુ જવાનું, ત્યાંથી આમ જમણા હાથ ઉપર જાઓ ને એટલે ત્રણસો બે નંબર હશે. હું તો આખો દિવસ ઘરમાં ન રહી શકું હો, મને તો મુંજારો આવે. આપણે ત્યાં જો બહાર ગેલેરીમાં જ મજા આવે. એ રેલિંગ થી નીચે ઉતર તો હાથ પગ ભાંગી જાહે. ઉભો રે, તાર મમ્મીને ફોન કર. ઉતર નીચે. લાગે છે છોકરી વાળા જોવા આવ્યા લાગે છે કા? હા, હારું સંબંધ થઈ જાય તો આપણને તો લાડવા ખાવા મળે. હં. આ ત્રીજું મકાન છે ને, ન્યા કાલ ચોર ચોરી કરવા આવ્યા હતા. તે અમાર પાસે એના નંબર હતા, તે ફોન કરીને કહી દીધું, તી એ આવ્યા ફટાફટ. અમે અહીં ચોવીસ કલાક હોય એટલે અમને બધી ખબર જ હોય હો. હા હો, હું અહીં આખો દી ગેલેરીમાં જ ઊભી હોય. તને કઈ વાંધો છે? તને કઈ વાંધો હોય ને તો તું તારા ઘરમાં વહી જા. આવ્યો મોટો મને કેવા વાળો. હમ.